દાહોદ તાલુકાના નગરાળા એમ.એસ.ડબલ્યુ. કૉલેજ ખાતે નવરાત્રી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. દાહોદ તાલુકાના નગરાળા એમ.એસ.ડબલ્યુ. કૉલેજ ખાતે નવરાત્રી ગરબા મહોત્સવનો કાર્યક્રમનું ગોપાલભાઈ પી. ધાંડા અને એમ.એસ.ડબલ્યુ. કૉલેજ નગરાળા ખાતે નવરાત્રી ગરબા મહોત્સવનું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જેમાં એમ.એસ.ડબલ્યુ. કોલેજના વિદ્યાર્થીઓ અને ગુર્જર ભારતી એસઆઈ કોલેજના વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. સૌપ્રથમ મા અંબાની આરાધના કરી આરતી કરવામાં આવી હતી અને ગરબા મહોત્સવ શરૂ કરવામાં આવ્યો હતો. જેમાં બીએડ કોલેજના આચાર્ય જીતેન્દ્ર પંચાલ સર, ઉત્તર બુનિયાદી આશ્રમ શાળાના આચાર્ય સુથાર સાહેબ અને એમ.એસ.ડબલ્યુ. કોલેજના આચાર્ય ડૉ. રાજુભાઈ ભૂરીયા સાહેબ તેમજ કોલેજના અધ્યાપકશ્રીઓએ પણ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર અજય સાસી, VATSALYAM SAMACHAR, દાહોદ.